નમસ્કાર મિત્રો, ધરમ કરતા ધાડ પડી, ગોંડલ જીતવું આટલું પણ સરળ નથી. આ શબ્દો જીગીશાબેન પટેલ માટે ઉચ્ચારવામાં આવી રહ્યા છે. થોડા દિવસો પહેલા સુલતાનપુરમાં વીસી સાથે ખેડૂતો બાબતે તેમણે જે ટક્કર લીધી, જે વાત કરી, ત્યારબાદ આમ તો વીસીને બરતરફ કરવામાં આવ્યા, પરંતુ સામે પડઘા પણ મોટા પડી રહ્યા છે. પહેલા સાંભળો કે વીસી પાસે પહોંચ્યા હતા ફોર્મના પૈસા ભરવાને લઈ શું ટક્કર થઈ હતી.
કેટલા કીધા? 130 રૂપિયા ફોર્મ ભરવાના. હે,
ફોર્મ ભરવાના 100 રૂપિયા ને? ફોર્મ ભરવાના 100 રૂપિયા.
ક્યાં ફોર્મ ભરવાના 100 રૂપિયા?
પણ મેડમ, અમારે ગામ મોટું છે,
કાંઈ વાંધો ના, હાલો આપણે અંદર જવા દો તો મને જરા જવા દો.
અને
ફોર્મ ભરવાના 100 130 શેના લ્યો છો ભાઈ તમે?
અમે રાતને દી મહેનત કરી છે, રેડી ગામ નથી આપતી નહીં.
તો તમને સરકાર ફોર્મ ભરવાના કમિશન નથી આપતી? 12 રૂપિયા, 12 રૂપિયા નથી આપતા? તો તમારી પાસે સરકારનો કોઈ પરિપત્ર છે ફોર્મ ભરવાના 130 રૂપિયા કે 100 રૂપિયા લેવાના?
પણ અમારું બધું આ પ્રાઇવેટ છે. અત્યારે સરકારનું અમારી પાસે કોઈ વસ્તુ છે નહીં.
તમે વીસી હો અહીંયાના, વીસી તમારે પ્રાઇવેટમાં આવે
હા, વીસી અમારે સરકારે જ બેહેરા છે અમને.
તો સરકારે બેહાડે તો સરકાર તમને કમિશન આપે છે ને એક ફોર્મના 12 રૂપિયા?
12 રૂપિયા આપે છે ખરા. કે દિવસે સરકારે આપ્યા અમને ઈ કયો?
ઈ એના માટે અમે લડવા તૈયાર છીએ, પણ તમે આ ઉઘરાણી કરો છો એ ખોટું.
કે દી આપ્યા? અમારો પરિપત્ર છે.
એમ નહીં, તમે આ ઉઘરાણી કરો છો ને એ ખોટું કરો છો.
હાલો, અમે ઉઘરાણી કરી છે મેડમ, રાતને દી ઉભા રહ્યો. અમારી પાસે સુલતાનપુરમાં 2700 ખાતા છે.
હમ હમ
રેડી? સરકારનો અમને કે 15 દિવસમાં ફોર્મ ભરો.
હમ
અમારે કેવી રીતના ફોર્મ ભરાય એ કયો. એક તો સાઈડ અત્યારે હાલતી નથી.
પણ તમે સરકાર
તમે જુઓ, આ એક ઓપરેટર અલગથી અમે બેહેરો છે, હજી એક ઓપરેટર બેહારશો અમે.
સર્વર ડાઉન છે, સર્વર ડાઉન છે ને?
હા, જોઈ લ્યો તમે, જોઈ લ્યો તમે, જોઈ લ્યો. પીસી ચાલુ જ છે સર્વ. જો ફોર્મ ભરાય મેડમ.
પણ જે હોય ભાઈ, હું તમને એક વસ્તુ કહું, તમારો કોઈ અધિકાર છે ફોર્મના 100 રૂપિયા લેવાનું?
જો, હા,
પેલા મને
ફોર્મના અધિક આ ઓપરેટર અમે અલગથી બેહેરા મેડમ.
વાત બધી સાચી. ગ્રામ પંચાયત તમે વીસી નિમે છે ગામે ગામે, બરાબર?
હા હા,
તમારા અહીંયા ગામમાં ગ્રામ વીસી ને 2000 રૂપિયા પગાર છે, આપે છે ને?
પગાર આપે છે. હા હા, આપે આપે આપે.
2000 રૂપિયા પગાર આપે. એ સિવાય તમને ફોર્મ ભરવાના કમિશન પેટે એક ફોર્મના 12 રૂપિયા આપે.
કે દિવસે આપ્યા? અત્યારે મગફળી ટેકાના ભાવના ફોર્મ અમે ભર્યા અમારા ગામના, કે દિવસે આપ્યા અમને એ વાત કયો.
પણ એ નથી આપતા તો અમને કયો. મારી વાત સાંભળો, ઈ નથી આપતા, નથી આપતા તો તમે અમને કયો, અમે એના માટે લડવા તૈયાર છીએ.
પણ નથી કોઈ સાંભળવા તૈયાર નથી થતું.
અરે પણ અમે આવ્યા ને આજ અમે
અમે અત્યારે કામ કરી છીએ, રાતને દિવસ એક કરીને બેહી છીએ અમે, રાતને દિવસ અમે એક કરી છીએ.
ઈ રજૂઆત અમે કરશું સરકારમાં, ઈ સરકારમાં અમે રજૂઆત કરશું.
ખેડૂતને પૂછો, અમે લાઈનમાં એક કોઈને ઊભા રાખ્યા હોય તો કયો. અત્યારે
લાઈનની વાત.
આપણે સાંભળ્યું કે જીગીશાબેન પટેલ અને વીસી વચ્ચે શું વાત થઈ. અતિ મહત્વની બાબત છે કે ખેડૂત હિતની વાત હતી અને ખરા અર્થમાં જો સિસ્ટમમાં પ્રોબ્લેમ આવતી હોય, સિસ્ટમ પોતે પહોંચી ન શકતી હોય તો એ સરકારનો વાંક છે, પરંતુ ખેડૂત બિચારા શું કરે? આ કારણોસર ત્યારબાદ તેનો વિરોધ પણ થયો, રાજીનામા પણ પડ્યા અને વીસીએ પણ કેટલી વાત કરી. સાંભળો.
હું ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામનો વીસી છું.
કાલે તમે 100 100 રૂપિયા લેતા હતા ફોર્મના, એ શેના માટે લેતા હતા?
કાલે જિગીશાબેન અહીંયા આવ્યા હતા ને એને કીધું કે આ ફ્રીમાં ફોર્મ ભરવાના છે. અમે ફ્રીમાં ફોર્મ જ ભરતા હતા. રેડી. સરકારનું અલ્ટિમેટ એવું છે કૃષિ સહાયનું 25-26નું કે 15 દિવસમાં ફોર્મ ભરી દેવાના. અમારા ગામમાં 2700 ખાતા છે. 15 દિવસમાં કોઈ દિવસ ફોર્મ ભરાય નહીં. સાઈડ હાલતી નથી, 7 12 8 નીકળતા નથી, ખેડૂતો લાઇનમાં ઊભા રહે છે. અમે ખેડૂતોના કહેવાથી અમે આ ઓપરેટરો વધારાના બે બેસાડેલા છે ને એક જણો હજી રાતે આવે છે, એને અમારે પગાર શેનો આપવાનો? ખેડૂતોએ અમને કીધું હતું કે ભાઈ તમે ઓપરેટર વધારો.
સરકાર પાસે માંગણી કરાય ને તમારે.
સરકાર પાસે માગણી કરીને અત્યારે ઓપરેટર જ નથી સરકાર પાસે, તો શું કરવાનું અમારે? ખેડૂતોની માંગણી એવી હતી કે ભાઈ તમે ઓપરેટર વધારો, ભલે અમારે પૈસા દેવા પડે તો અમને પોહાશે, પણ લાઇનમાં અમારે ઊભું રહેવું નથી. અમારે વાડીએ કામ કરવા જવું કે અહીંયા લાઇનમાં ઊભું રહેવું? અત્યારે 50થી 60 ખેડૂતો લાઇનમાં ઊભા છે, તમે જોઈ શકો છો.
હું રાજુ ડાંગર, જિલ્લા પંચાયત સભ્ય દેરડી તેમજ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખના હોદ્દા ઉપરથી તેમજ હિતેશભાઈ ગોંડલિયા, તાલુકા પંચાયત સદસ્ય સુલતાનપુર, સુલતાનપુર ગ્રામ પંચાયતની બોડી તેમજ સહકારી મંડળીના ટોટલી સહકારી આગેવાનો, અમારા ગામના વીસીને ખોટી રીતે હેરાન કરી ખોટી એફઆઈઆર કરવાની જે વાત છે એનાથી આ અન્યાય દૂર કરવા માટે અમે લોકો રાજીનામું આપી છે. આ છોકરો ખરેખર નિર્દોષ છે. આ છોકરાએ ગામના હિતની વાત કરેલી છે. એના શબ્દોમાં ફેરફાર હોવાથી એની ઉપર તમે ખોટો પગલાં લ્યો છો અને અમારાથી જો સુલતાનપુરનું હિત ન થતું હોય તો જાહેર જીવનમાં રહેવાની અમારી કોઈ જવાબદારી રહેતી નથી. આવું સમજી ગામના જ્યાં સુધી આની એફઆઈઆર કેન્સલ નહીં કરવામાં આવે અથવા એની વિરુદ્ધથી તમે પગલાં પાછા નહીં લ્યો ત્યાં અમે રાજીનામું આપી દઈએ છીએ.
હવે આપણી કાલે આવતીકાલે બેન આવ્યા હતા જીગીશાબેન પટેલ, અને અમારા ગામના ખેડૂત અહીંયા લાઈનમાં ફોર્મ ભરતા હતા અને અમારા પંચાયત દ્વારા જે વીસી નિમેલા હોય તેણે 3 ઓપરેટરો પ્રાઇવેટ બેસાડેલા હતા, જેના અનુસંધાને સ્ટેશનરીનો ખર્ચો 7 12 8નો ખર્ચો હોય તો 100 રૂપિયા જેવો ખર્ચો, પ્લસ અમે 3 વધારાના ઓપરેટરો અમારા ગામના ખેડૂતના કહેવાથી અમે બેસાડેલા હતા. તો બેને એવું કીધું છે કે ભાઈ અહીંયા 100-100 રૂપિયા ઉઘરાવે છે. આ અત્યારે ખેડૂત છે ભાઈ, આપણે પૈસા ઉઘરાવી છે તો ખેડૂત અને ખેડૂતના કહેવાથી જ અમે અહીંયા જે પૈસા અમારા પ્રાઇવેટ ઓપરેટરો અમે બેસાડ્યા હતા એને અમે પૈસા આપવા માટે આજ કોઈ છે, હું સૌ તો હું કાંઈ મફત કામ ન કરું, એને એનું ઘર પરિવાર લઈને બેઠા હોય તો 50-100 રૂપિયા આપણે એને રોજ આપવું જ પડે. તો એ પૈસાના હિસાબે અમે 50-100 રૂપિયા જે વીસી લેતા હોય તો વીસીના કોઈ ઘરના પૈસા નહોતા કે એના ખીચામાં નહોતા જતા, જે આપણે પ્રાઇવેટ 3 ઓપરેટર બેસાડેલા છે એના પૈસા હતા. પછી રહી વાત બીજા નંબરની કે ભાઈ તમારા ગામમાં પૈસા લેશે ને આવું છે તેવું છે, તો બેન તમારે જ્યારે અમારી જરૂર હતી ને ત્યારે આવવાનું હતું. જ્યારે માવઠું હતું ત્યારે અમે વાડીએ વાડીએ સર્વે કરવા જતા હતા, અમારે 20 છોકરાની ટીમની જરૂર હતી ત્યારે અમારા પ્રાઇવેટ છોકરા લઈને અમે ગયા હતા. પ્લસ અમારા ધારાસભ્ય ગીતાબા જાડેજા, ગણેશભાઈ, જયરાજસિંહ, આજે એનો પરિવાર છે સુલતાનપુર ઉપર 24/7 કન્ટિન્યુ અમારે એની નજર છે. બધા ખેડૂતના પ્રશ્ન સોલ્વ કરે, વ્યક્તિગત ફોન ઉપાડે છે અને જવાબ આપે છે. તો અમારે એવો કોઈ ગોંડલ તાલુકામાં કે અમારા ગામમાં કોઈ એવો મોટો પ્રશ્ન કાંઈ છે નહીં. અને પ્લસ બીજા નંબરમાં હમણાં અમારે જો ખેડૂતનો જ બેનને એવું થતું હોય કે ભાઈ આ સુલતાનપુર ગામના ખેડૂત હેરાન છે, તો અમારે પૂરતી જે વીજળીના પ્રશ્ન છે, અહીં ગામમાં લાઇટ બિલ લેવા નથી આવતા, તો એને કહો નહીં બેન કે ભાઈ આ વ્યવસ્થા કરાવે, જો તમને ખેડૂતનું જ પેટમાં ભરતું હોય તો. આવા ઘણા પ્રશ્નો છે ખેડૂતના. અને પહેલા નંબરમાં આપણે સરકારનો આભાર માનવો જોઈએ કે ભાઈ આપણને જે કૃષિ રાહત પેકેજ 2026 માત્ર 7 દિવસની અંદર સર્વે કરી અને કમ્પ્લીટ કરાવી 7 દિવસની અંદર સરકારે જાહેરાત કરી કે 10,10,000 કરોડનું જે પેકેજ આપ્યું આપણને, એ બદલ આપણે એનો આભાર માનવો જોઈએ કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે ખેડૂતને આપ્યું છે. એમાં ખેડૂતની હારે અમને ખેડૂતના દીકરા છે તો અમને પણ દુઃખ હોય કે ભાઈ આ કમોસમી માવઠું પડ્યું છે, એના હિસાબે અમને પણ દુઃખ છે કે ભાઈ ખેડૂતનો પાક નિષ્ફળ ગયો છે. સીસીઆઈની ખરીદી હાલે છે, એમાં પણ અમારા ગામના કોઈ ખેડૂત હેરાન નથી થતા, એની માટે અમે 24/7 અમે કન્ટિન્યુ અમારા ફોન ચાલુ છે. કોઈ ખેડૂતની માંડવી અમારા સુલતાનપુરમાંથી રિજેક્ટ થતી હોય તો અમે સ્થળ ઉપર જઈને અમે તાત્કાલિક ગણેશભાઈને ગીતાબાને કે જયરાજભાઈને કહી કે બાબુભાઈ ટોળિયાને કહીને અમે તરત એ કમ્પ્લીટ કરાવી છે. એટલે ખોટી ટીઆરપી લેવા અહીંયા ગોંડલ તાલુકાના સુલતાનપુર ગામે આવવું નહીં. અને અમારે કોઈ એવી તકલીફ હશે તો અમારા ધારાસભ્ય ગીતાબા જાડેજા છે, ગણેશભાઈ છે, અમે રજૂઆત કરશું અને એ અમારું કામ કરે છે. પ્લસ બીજા નંબરમાં ખેડૂતનું બહુ એવું દુઃખ થતું હોય તો અમારો આવડો બધો ભાદર ડેમ છે, ડેમ અધૂરો હતો. સુલતાનપુર ગામના કોઈ ખેડૂત એવું નહોતું કીધું કે ભાઈ અમને આ ડેમ ભરી દ્યો. જયરાજભાઈને સુલતાનપુરના ગામના આગેવાન અને ભાદરકાંઠાના આગેવાનોએ કીધું કે ભાઈ આપણે આ ડેમ ભરાઈ જાય તો ખેડૂતને ફાયદો થાય, અહીંથી ધોરાજી સુધી ફાયદો થાય. તો જયરાજભાઈએ સૌની યોજનાથી ઉપર રજૂઆત કરતા સરકારને અને સૌની યોજનાથી ભાદર ડેમ ભરી દીધો. આજે એનો લાભ ખેડૂને અને અમારા ગામના ખેડૂને, આજુબાજુના ખેડૂને ધોરાજી સુધી મળવાનો. તો બેન અમારે ગણેશભાઈ અને જયરાજભાઈ અને ગીતાબાજી છે એ અમારો પરિવાર છે, ખોટી રીતે એને બદનામ કરવાથી તમે નીકળ્યા છો, હવે એવું ન કરો. અને બધા લોકોને ખબર જ છે, ચૂંટણી ટાઈમે તમને જવાબ મળી જાય.
હવે સાંભળ્યું કે વિરોધ કઈ વાતને લઈ કરવામાં આવ્યો, રાજીનામા કેમ પડ્યા, વીસીએ શું કહ્યું. તમે જુઓ કે જીગીશા પટેલ ખેડૂત હિતની વાત કરે, ભારતીય જનતા પાર્ટીના લોકો વિરોધ કરે અથવા ગીતાબા જાડેજાના સમર્થકો વિરોધ કરે તો કોઈ આશ્ચર્યની વાત નથી. પરંતુ આશ્ચર્યની વાત ત્યારે થાય છે કે જ્યારે તેમની જ પાર્ટીના નિમિષાબેન ખૂંટ હાથ ઊંચા કરી લે, તેમની પાર્ટી આમ આદમી પાર્ટી હાથ ઊંચા કરી લે, કોઈ આદેશ આપવામાં આવ્યો નથી, ત્યારે આશ્ચર્યની વાત સામે આવે છે. નિમિષાબેન ખૂંટ સાથે વાત કરવામાં આવી હતી પત્રકાર દ્વારા, તેમણે જે જવાબ આપ્યા એ ખૂબ આશ્ચર્યજનક હતા. સાંભળો.
નમસ્કાર સાથી મિત્રો, હું છું નીમિષા ખૂંટ, ગોંડલ વિધાનસભા આમ આદમી પાર્ટી ઉપાધ્યક્ષ, ગુજરાત.
મારું ખાલી એટલું કહેવાનું છે કે ઘણા બધા લોકો પાર્ટીમાં જોડાતા હોય છે અને પાર્ટીમાં બધા પોતપોતાની બુદ્ધિમતી પ્રમાણે, બધાના સમજણ પ્રમાણે જે લોકોને જ્યાં દઈશ પડે ત્યાં લોકલ જે કંઈ પ્રોબ્લેમ્સ હોય એને લઈ અને મુદ્દાઓ ઉઠાવતા હોય છે. પણ પાર્ટીની એક પ્રણાલી હોય, પાર્ટીની એક સિસ્ટમ હોય. કોઈ પણ સ્ટેટ લેવલનો કે ડિસ્ટ્રિક્ટ લેવલનો મુદ્દો હોય તો જિલ્લા પ્રમુખ છે અથવા અમારા પ્રદેશના નેતા છે, ગોપાલભાઈ છે, મનોજભાઈ સોરઠિયા છે, ઈસુદાનભાઈ ગઢવી છે, અને અહીંયા અમારે સૌરાષ્ટ્રમાં અત્યારે ઝોન વાઇઝ અમારે જે નેતાઓ છે એ હોય છે, તો એ લોકોની એક ગાઈડલાઇન પ્રમાણે કામ થતું હોય છે. પણ ઘણા લોકો પોતપોતાની રીતે પાર્ટીમાંથી કરે છે એવું કરીને પ્રોગ્રામ કરતા હોય છે. પણ મારી ગોંડલના જ ખેડૂતો નહીં પણ ગુજરાતના અને ભારત દેશના સર્વે ખેડૂતોને કહેવાનું છે કે આમ આદમી પાર્ટી હંમેશા ખેડૂતોની સાથે ઊભી રહી છે, ખેડૂતોની માંગણી સાથે ઊભી રહી છે, ખેડૂતોના માટે આંદોલન કરવા તૈયાર છે, એને ટેકાના ભાવ અપાવવા માટે લડત કરવા તૈયાર છે અને એના એક એક મુદ્દા, એટલે ખેડૂતોને જો સહાય મળતી હોય તો એમાં આમ આદમી પાર્ટી હંમેશા એની સાથે હોય. પણ ઘણી બધી વખત એવું થાય છે કે ઘણીવાર કોઈ પર્સનલ એક્ટિવિટી કરે અને સાથે પાર્ટીનું નામ જોડાઈ જાય. હું મારું જ ઉદાહરણ આપું કે ગોંડલમાં ઘણા બધા મુદ્દાઓ એવા હોય છે કે જે અમે પાર્ટીને ન પૂછતા હોય, પણ નાના મોટા મુદ્દાઓ હોય ગોંડલના સ્થાનિક, હું પોતે અહીંયા રહેતી હોય એટલે મને ખબર છે શું પ્રોબ્લેમ થતા હોય, એટલે એ મુદ્દાઓને લઈ અને હું પોતે પણ નગરપાલિકામાં તે તાલુકા સદનમાં આવેદન દેવા અને માંગણી કરવા જતા હોય છે. એટલે મારી સર્વે વીસી એક એક ગ્રામ પંચાયતમાં જે આપણે વીસી એપોઇન્ટ કરેલા છે, જે વિલેજ કોમ્પ્યુટર ઓપરેટર તરીકે આપણે જાણીએ છીએ, અને મેં એક બે વીસી સાથે વાત કર્યા, જે નાના ગામ હોય છે એમાં તો એ લોકોની સેલેરી 2000 હોય છે. તો મારી વિનંતી છે કે બધા વીસી, અમે તમારી વ્યથા પણ સમજી છીએ, ભવિષ્યમાં તમારા આંદોલન અથવા તો તમારી માંગણીને લઈને પણ કંઈ એવું હશે તો આમ આદમી પાર્ટી તમારી સાથે પણ ઊભી હશે. પણ અત્યારે કોઈ પણ વ્યક્તિગત કામને આમ આદમી પાર્ટી સાથે ના જોડી દો એવી મારી ખેડૂતોને પણ વિનંતી છે અને વીસીને પણ વિનંતી છે. અને આપણી પાસે ખૂબ મર્યાદિત સમય છે, મને ખબર છે એક ગામમાં એક વીસી હોય છે અને હજારોની સંખ્યામાં ખેડૂતો હોય છે, બધાના ફોર્મ ભરવાના, સર્વર ડાઉન હોય છે, પછી એનો અમુક સમય લાગે ફોર્મ ભરવામાં. અને મેં અમુક ખેડૂતોની વાત સાંભળી, મેં લોકો સાથે ગામડે વાત કરી, મને એવી જાણકારી મળી કે એક જ વ્યક્તિ જો બધા ફોર્મ ભરે તો આપને જે 15 દિવસનો સમય મળ્યો છે એમાં બધા ખેડૂતોના ફોર્મ ન ભરી શકાય, એટલે એ લોકોએ કોમ્પ્યુટર ઓપરેટર એપોઇન્ટ કરેલો છે અને એ પણ ખેડૂતોની સહમતિથી. તો મારી સર્વે વીસીને મારી દિલગીરી છે કે એવું કાંઈ પણ થયું હોય તો તમે એમાં આમ આદમી પાર્ટી તરફથી ના ગણશો, કેમ કે અમારા પ્રદેશના નેતાઓ આવો કોઈ આદેશ આપ્યો નથી. પણ અત્યારે આપણો મેઇન, આપણી પ્રાયોરિટી, આપણું પ્રાધાન્ય હોવું જોઈએ ખેડૂતોની સહાય. તો બધા વીસીને મારી દિલથી વિનંતી છે કે પ્લીઝ આપણે બધા જેમ બને એમ જલ્દી ફોર્મ ભરીએ અને ખેડૂતોની સહાયમાં આપણે એને મદદરૂપ થાય. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
બેન, છેલ્લા 10 દિવસથી આ જે જિગીશાબેનનો ગોંડલ પ્રવાસ ચાલે છે, એ પાર્ટી લેવલનો પ્રવાસ છે કે એનો પોતાનો સ્વૈચ્છિક પ્રવાસ છે?
જો એમાં એવું છે, જિગીશાબેન મારી સાથે કન્વર્ઝેશનમાં એટલા નથી, બરાબર? એટલે જેમ હું સ્થાનિક મુદ્દાઓને લઈ અને વારે વારે નગરપાલિકામાં જાઉં છું અથવા તો જે તે પ્રોગ્રામ બીજા હું કરતી હોઉં છું, જ્યાં મને લોકોનો ફોન આવે છે કે બેન અહીંયા આ તકલીફ છે, એટલે જિગીશાબેન અથવા તો બીજા જે લોકો જોડાણા છે એને ઉપરથી કોઈ પ્રકારનો એવો સ્પેશિયલ કોઈ કાર્યક્રમ માટેનો આદેશ આવેલો નથી. કેમ કે હું પોતે પણ એ સંગઠનમાં ઉપાધ્યક્ષ છું, હું પોતે પણ જિલ્લા પ્રમુખ સાથે અને બીજા નેતાઓ સાથે સંપર્કમાં છું. જો એવો કંઈ પ્રોગ્રામ હોય તો પાર્ટી ઉપરથી એક બ્રોશર બનાવી અને રીતસરની એક્ટિવિટી આપે છે કે અહીંયા આ વ્યક્તિ કામ કરશે, અહીંયા આ વ્યક્તિ કરશે. એટલે અત્યારે જે ચાલે છે એ સ્થાનિક મુદ્દાઓ બધા પર્સનલ લેવલે લે છે.
તો આપણે એવું સમજી શકીએ કે આ જિગીશાબેન જે કરે છે એ પોતાનો સ્વૈચ્છિક નિર્ણય છે, પાર્ટીનો નથી.
હા, ખેડૂતોના મુદ્દાને લઈને તો હું શ્યોર કહી શકું, કેમ કે મને પોતાને જ ઉપરથી એવો કોઈ ફોન નથી આવ્યો. નહીંતર અમારા જિલ્લા પ્રમુખ છે, જેઓનો આદેશ હોય, જિલ્લા પ્રમુખને ઉપરથી આદેશ દેવામાં આવે કે વિધાનસભા લેવલે આપણે આ એક્ટિવિટી કરવાની છે. ફોર એક્ઝામ્પલ ગોંડલમાં હું જે મુદ્દાઓ લઉં છું એ મારા પર્સનલ લઉં છું.
અને જિગીશાબેન હોય ત્યારે એકલા જ હોય છે, આપ પાર્ટીના કોઈ પણ સાથે પણ નથી હોતા. એના વિશે આપનું શું કહેવાનું છે? અને આપ પણ નથી હોતા, ગોંડલના સ્થાનિક હોવ છો તો.
પણ જિગીશાબેન તરફથી મારી સાથે પણ નહીં અને ગ્રામ્યના જે અમારા બીજા જે સંયોજક નિમણૂક કરેલા છે, પ્રભારી છે, સહપ્રભારી છે, તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં, એ લોકોને કોઈને જાણકારી દેવામાં નથી આવતી. એટલે એ એના પોતાના પ્રોગ્રામ્સ એને જે સ્થાનિક મુદ્દાઓ લોકો ફોન કરતા હશે એ પ્રમાણે કરતા હશે.
આપે સાંભળ્યું કે તેમણે શું કહ્યું? કોઈ આદેશ આપવામાં આવ્યો નથી. નિમિષાબેન ખૂંટ અને જિગીશાબેન વચ્ચે કોઈ સંકલન નથી અને પોતે વ્યક્તિગત મામલો બનાવીને વિરોધ કરે છે ત્યાં સુધી કહી દેવામાં આવ્યું. આનાથી વધુ શું હોય? એટલા માટે જ શરૂઆતમાં કહ્યું કે ધર્મ કરતા ધાડ પડી, એટલે કે સારું કામ કરવા જતા પાર્ટીએ પણ હાથ ઊંચા કરી લીધા અને લોકો પણ વિરોધમાં આવ્યા. ખેર, કોઈ પણ વિસ્તારમાં જાઓ, તમે લડાઈ લડો તો શરૂઆતમાં તમારો પણ વિરોધ થાય, શરૂઆતમાં તમારે આ પ્રકારના વિરોધનો સામનો પણ કરવો પડે. પરંતુ ભૂતકાળમાં જે જે લોકો જીત્યા છે તે આવા વિરોધ બાદ પણ પોતાની લડાઈ ચાલુ રાખે છે અને અમુક મહિનાઓ પછી, અમુક વર્ષો પછી બેશક સફળ પણ થતા હોય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.